વડોદરામાં ગઈકાલે શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી સવારથી જ મતદારોની ભારે ભીડ જોવા મળી હતી ત્યારે ગઈકાલે વડોદરામાં સહી ટકા જેટલો મતદાન થયું હતું આ અંગે વધુ માહિતી જિલ્લા કલેક્ટરે આપી હતી

અને એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા મત વિભાગની પેટા ચૂંટણી એ બંનેનો મતદાનનો દિવસ હતો સવારે સાત વાગે શાંતિપૂર્ણ રીતે બોગ પોલ પત્યા પછી સવારે સાત વાગે મતદાન શરૂ થયું મતદાન શરૂ થયા પછી છ વાગે જે મતદાન પૂર્ણ થવાનો શેડ્યુલ ટાઈમ છે ત્યાં સુધી બૂથ ઉપર કોઈ ગંભીર અનિચ્છનીય બનાવ કોઈ બન્યો નથી કે કોઈ બૂથ ઉપરનો ઇલેક્ટ્રોલ ઓફેન્સ નોંધાયો નથી અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર દિવસ દરમિયાન અને નોંધપાત્ર ટકાવારીમાં મતદાન થયેલું છે છ વાગ્યાના આંકડા મોડી સાંજે આવી શકે રાતે દસથી બારની વચ્ચે લગભગ ફાઇનલ થતા હોય છે પણ હું જિલ્લાના તમામ મતદારોનો મતદાન સુચારું અને શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે અને નોંધપાત્ર માત્રામાં મતદાન થયું છે તે બદલ જિલ્લાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું અભિનંદન પાઠવું છું અને મીડિયાના મિત્રોએ પણ અમને જે સહકાર આપ્યો છે અમારી કામગીરી લોકો સુધી પહોંચાડી છે અને મતદાનની ટકાવારી વધે એના માટે પણ મીડિયા અમને જે સહકાર આપ્યો છે તેના માટે મીડિયાના પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા અને તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું એમાં ફરિયાદ જેવું નથી હોતું પણ એનો પ્રોટોકોલ એવો છે કે મતદાન શરૂ થયા પછી બીયુ અથવા સીયુ જો બગડે એટલે કે એમાં ફંક્શનલ કંઈક ડિફોલ્ટ થાય તો બીયુ સીયુ અને વીવીપેટ આખો સેટ બદલવો પડે અને જો વીવીપેટમાં કંઈક ખામી સર્જાય તો માત્ર વીવીપેટ બદલવાના હોય છે બીયુ સીયુ કરતાં વીવીપેટ બદલવાના કિસ્સા વધારે છે ચોક્કસ આંકડો અત્યારે હું આપને એટલે નથી આપી શકતો કારણ કે પાંચ વાગ્યાના અને છ વાગ્યાના આંકડાથી જ અમે એકત્રિત કરીને આપીશું ફાઇનલ પાંચ વાગ્યા સુધી પણ એકત્રિત કરવાના છે પણ લગભગ એવું કહેવાય કે સિટીમાં જો વીવીપેટ રિપ્લેસ કરવાનું હોય તો પંદર થી ત્રીસ મિનિટની અંદર રિપ્લેસ કરીને મતદાન શરૂ થઈ જતું હોય છે અને બીયુસીયુ અને વીવીપેટ ત્રણે બદલવાના હોય તો પિસ્તાલીસથી સાહીઠ મિનિટની અંદર લગભગ એ બદલી નાખવામાં આવ્યા છે અને પુનઃ મતદાન શરૂ થઈ જાય છે

અચ્છા એવું કઈ મતદાર જીવતો હોય પણ મતદાર યાદી માં હોય એવી કોઈ ફરિયાદ આવી એવી અમારી સુધી કોઈ ફરિયાદ આવી નથી હજી મતદાર યાદીમાં મૃત એક મિનિટ એક મિનિટ એમાં હું એટલું ચોખવટ કરીશ કે મતદાર જીવતો હોય અને મતદાર યાદીમાં મૃત બતાવ્યું હોય એવા કોઈ કિસ્સા ઓફિશિયલી અમારી સુધી આવ્યા નથી એટલે એ પ્રશ્ન નથી હા આપ શું કહેવા માંગો છો?

એવી અમારી ગણતરી છે એક્ઝેક્ટ આંકડો અત્યારે નહીં આપી શકીએ એવી અમારી આશા અપેક્ષા છે અને કદાચ જિલ્લા માટે સિક્સટી સિક્સ સિક્સટી સેવન સુધી પહોંચી શકે કે એનાથી પણ વધી શકે એવું અમારી ગણતરી છે ચોક્કસ આંકડો અત્યારે આપવો શક્ય નથી